પણ દુનિયા ની માલમા છે મેલડી ને નથી જોઈ ને સાહેબ જેને મેલડી હારે કોઈ નાતો નથી કોઈ નિસ્બત નથી મેલડી કેવી છે એને ખ્યાલ નથી આયા નહીં મોરબી ની બાજુમાં માળિયા ગામ છે માળિયા ની માલપા જે ઇસ્લામ ધર્મ ને માનતા મિયાડા અને એના યુવાનો ને કાને વાત પડી કે દુનિયા ની એક હિન્દુ ની એક મેલડી છે મેલડી કેવી છે

એક હિન્દુ ના આંગણે મેલડી બેઠી છે અને તેની માળિયા ની માલમાંથી પંદર બિયાડાના યુવાનો તૈયાર થયા કોઈ હાંડિયા ને કોઈ ઘોડા ને મને

રેહમિયા ગામના સીમાડાની માથે ને એમ કરતા કરતા રેહમિયા ગામના ઝાપાની માથે આવ્યા છે પણ ઝાપાની માલબા નાનો એવો કાંટાનો વાડો છે સાહેબ કાંટાની વાડ કરેલી છે અને માલબા એક માલથારી ભોરોડો ભરવા ટોટલ ફાટલ માથે ગોદડા ઓઠી નાની એવી ખાટલીમાં હુતો છે એક ઘોડે સવારે ઘોડાનું પેગડું સાંડી અના કાટાની વાડની ઓથે ઉભરેને એટલું કીધું કે ભાઈ માલધારી ભોરોડો ભરવાડ જાગી ગયો સાહેબ રાતના 1:00 નો સમય બન્યો છે આ ગામ કયું છે કે સાહેબ ગામ તો રહેમિયા છે ભાઈ તો રહેમિયા ગામ હોય અને રહેમિયા ગામની માલબા ઓલી મેલડી દેશ વિદેશમાં વખણાય છે મેલડી ક્યાં છે અને ભોરોડા માલધારી જમણો હાથ ઉલ્સો કરી ને કીધું અહીંથી આ ઉભી બજાર વ્યાજ અને જમણા હાથ ઉપર ખૂણો વળે ને ખૂણો વળો એટલે ફળિયા ની માલ માં મોટો લીમડો છે અને લીમડા ના હેઠે મારી મેલડી બેઠી છે કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે પણ મારી તન મન ની જાણવા વાળી મેલડી આવડા હાંઠિયા ને ઘોડા ને કામના જાપાની ની માલપા સુકારી અને પંદરે બિલી પગા સાહેબ ગામમાં કોઈને હસલ ન થાય ધીમે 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 ઊભી બજારની માલપા માલ ચડ્યા પણ નાના એવા લાકડાના પાલખની માલપા ની માલ હવા કે નું મારી વેલણી નું ફળો હતું ને સાહેબ ફળા ની માલ બેઠી બેઠી મારી તન મન ની મેલડી એમ કે ઓ હો ઘણા મારી મેલડી મહેમાન તો દી ઉગે ને આઠમે ત્યારે આવે આજ તો રાત્રે એક ના સમયે મારા મહેમાન હાલે આવે છે પણ કઈ વાંધો નહીં આજ જોઈ લઉં કે આવીને મને મેલડીને કઈ રીતે પાર કેસે પણ ઉભી બજાર ને ઉભી બજારમાંથી માંથી જમણા હાથ ઉપર ખૂણો પડે એ ખૂણે આવીને પંદરે ઉભાર્યા ને આંખો માથે આમ નેજવું કર્યું સાહેબ આવો હડીખમ લીમડો લીમડાના થડે નાની એવી ખાટલીની માલપા

આઠ જણાએ થઈને ખાતર પાડ્યું સાહેબ જોજો હવે મેલડી શું કરે છે ખાતર પાડી અને વારા ફરતી આઠે મઠની માલિબા ગયા પણ જેને ઇસ્લામ ધર્મ ને જોયેલો સાહેબ મેલડી એટલે શું છે કોઈ દી ઓળખાણ નહીં મેલડી ની ખાતરી નહીં કે મેલડી કેવી હોય સાહેબ

પણ ક્યાંય મારી મેલડીના દર્શન નો થયા એટલે એક ઝીણી બુથ્થિનો માળા હતો એને ટાપલી મારીને બીજાને એટલું ક્યું કંઈ મેલડી ક્યાંય નો હોય આ નાના એવા લાકડાના મંદિરની માલિપા નાના એવા લાકડાના મકાનમાં એક નાનું લાકડાનું બટકું છે જેની માથે કેસરી કલર કર્યો હિન્દુ આને મેલડી માનતા હોય છે હે કે હા આજ હિન્દુની મેલડી છે આ સિવાય બીજું કાંઈ મઠમાં છે તો નહીં પણ સાહેબ મિયાળાના ત્રીજા આદમીની નજર મઢની માથે પાલખની માથે આમ થઈ સાહેબ આજે એમ ઝુમર લટકે એમ હવા પણ સોના સાંજીના સતર મારી મેલડીને વાહર નાખી ગયા છે ચોથો આદમી બોલ્યો ચોથો એટલું બોલ્યો કે હવે મેલડીને આપણે નથી જોવી મેલડી આપણને જોવા આવશે આ સતર રિયા ઉતારી લીધો સોના સાડી ના જેટલા હતા ઉતારી અને દિવાલ માં એક બાંધેલો સંદર્ભ હતો સાહેબ જો કે અત્યારે તો ઓછાસ પણ હજી આપણા ગામડામાં ઘણા મઠમાં સંદર્ભ બાંધેલા હોય છે દિવાલેથી એક સંદર્ભો ઉતારી મઠની ની માલિમાં પાથરી હવાક માણ સોના સાંધી ના હતા બધા નો ઢગલો કરીને એનો એક બસકો બાંધી છે રાતના ચારક વાગ્યાનો સમય બન્યો છે સદર નો મસ્કો ખંભે લઈ અને આઠે માળિયાની માલબાથી આવેલા આઠે જોવાની હાથ તાળી દઈ અને મુસે સાદે ને એટલું કીધું કે જો હવે આ હિન્દુની ની મેલડી બળુકી હોય ને તો આપડા માળિયાની માલબા આવીને જો એના સતર નો પાછો લઈ જાય ને તો મેલડી હાચીને હિન્દુ ધર્મ હાસુ બા મારી મેલડી વિચાર કરે દુનિયાની માલિકા મને માને એની હું માસું હિન્દુ હોય કે મુસલમાન હોય મને મેલડીને ને ફેર નો પડે છે આજ મારા મહેમાન થઈને अरु जो यहाँ ने आए कहीं करूँ ना तो झगड़ती नहीं मालिपा मारी मेहल दिनों में तो मुखटीजा यहाँ कहीं नो यहाँ ने कराई। तो साहेब हाड़ा चार वाइकरों समय में नो नोएला आठ है। जहाँ खातर पड़े हो तो इधर वादा नहीं मालिपा थी बासा बाहर निकली गया। वावा।, वावा।, वावा।

એકાબી કાન ની માલ વાત કરી સોના ચાંદી ના જે કઈ ઝુંબર હતા ને એને લઈને આવ્યા છે હવે જો હિન્દુ ની મેલડી હાસી હોય ને તો માળિયા ની માલ આવી અને એના ઝુમર લઈ જાય તો હાસુ માનવી ગયા